સુરતના સૈયદપુરામાં થયેલા પથ્થરમારાની ઘટનામાં વધુ એક ચોંકાવનારો ખુલાસો થયો છે. પથ્થરમારા પ્રકરણમાં હવે SOG દ્વારા મદરેસાઓની તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. સુરત શહેરમાં હાલ 90 જેટલા મદરેસા અને ઘણી બધી હોસ્ટેલ આવેલી છે, જ્યાં એસઓજીની ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. ખાસ કરીને ડાયમંડ નગરીના રાંદેર ટાઉનથી તપાસ હાથ ધરાઈ છે. રાંદેરમાં આવેલા મદરેસા અને હોસ્ટેલમાં એસઓજીની ટીમ સર્ચ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે આ તમામ હોસ્ટેલ અને મદરેસાઓમાં રાજ્ય બહારના વિદ્યાર્થીઓ અને મૌલવીઓની અવરજવર સતત ચાલુ હોય છે. ત્યારે તાજેતરમાં જ બનેલી પથ્થરમારાની ઘટના સુનિયોજિત કાવતરું હોવાની આશંકાના પગલે એસઓજીની ટીમ એક્શનમાં આવી છે અને તમામ મદરેસાઓ અને હોસ્ટેલમાં તપાસ આદરવામાં આવી છે.
5 પથ્થરમારા કરનાર લોકો અને 20 બીજા તિખલકોરોને બી પકડવામાં આવ્યા છે. ગુજરાતની શાંતિ ને ઠેસ પહોંચાડનારા એક બી વ્યક્તિને કાલે વહેલી સવારે સૂરજ ઉગે તે પહેલા તમામ લોકોને પકડીને કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સુરત પોલીસને સૂચના આપવામાં આવી છે. આ તાલા તો લોખંડના બનેલા છે, ખાલી ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશો. તાલા મારવાથી કોઈ બચી નથી જતું. પથ્થર મારવાની હિંમત નહીં કરવી. ગમે ત્યાં છુપાયા હશે, એક એકને શોધીને અંદર લઈ જઈશું.
રવિવારના દિવસે સુરતમાં લાલગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સૈયદપુરામાં પથ્થર મારવાની ઘટનાને લઈને એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે. પકડાયેલા આરોપીઓમાંથી 5 આરોપી 2.5 કિલોમીટર દૂરથી આવી પથ્થરમારો કર્યા હોવાની પોલીસની તપાસમાં આવ્યું છે સામે. જોકે કન્સ્ટ્રક્શન સાઇટ ના હોવા છતાં 600 પથ્થર આવ્યા કાથી તેને લઈને ઊભા થયા છે સવાલ. ગણપતિના મંડપ પર પથ્થરમારામાં પકડાયેલા 6 કિશોરોમાંથી 5 કિશોરોના સ્ટેટમેન્ટમાં મુખ્ય કિશોરે પથ્થર મારવા માટે કહ્યું હતું અને જો પોલીસ પૂછે તો કાળા શર્ટવાળા વ્યક્તિએ પથ્થર મારવા માટે કહ્યા હોવાની વાત કરી હતી. આ તમામમાં જે કિશોર મુખ્ય આરોપી છે તે મદ્રેસામાં ભણતો હતો, જેને લઈને સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે SOG દ્વારા સુરતમાં આવેલી 90 કરતાં વધુ મદ્રેસા અને હોસ્ટેલોમાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. શરૂઆત રાંદેર વિસ્તારની મદ્રેસાઓથી કરવામાં આવી છે. મદ્રેસાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ મૌલાના અને મૌલવી એ તમામ અલગ અલગ રાજ્યથી આવતા છે, એટલે કે સમગ્ર ઘટનામાં પૂર્વ નિયોજિત કાવતરું હોવાના પુરાવા જે રીતે મળી રહ્યા છે તેને લઈને સુરત પોલીસે હવે મદ્રેસાઓની તપાસ શરૂ કરી છે.
આ જે કૃત્ય છે એ આયોજનબદ્ધ કૃત્ય છે.
આટલા સમયમાં આટલા બધા પથ્થરો ભેગા કરવા, લાકડી વગેરે ભેગી કરવી અને પોલીસ સ્ટેશન પર હુમલો કરતા પહેલાં મારો મારો, મારી નાખો, માથામાં મારો, આ પ્રકારના શબ્દ પ્રયોગ કરવો એ પોતે જ બતાવે છે કે આરોપીઓનો મારી નાખવાનો ઈરાદો હતો. તે સંબંધે કોર્ટમાં દલીલ કરવામાં આવી અને કુલ 17 જેટલા મુદ્દાઓ કે આમાં પડદા પાછળ બીજા કોણ કોણ વ્યક્તિ છે કે કોણ કોણ આરોપી છે તેની તપાસ કરવી જરૂરી છે.